બોલ્યો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતમાં બીજું પર્વ સભા પર્વનું આજે શ્રવણ કરવાનું છે. 38મું કડવું. 37મા કડવામાં આપ સર્વે શ્રવણ કર્યું. કૌરવો કબજામાં આવ્યા, હવે યાદવો સામે લડવું જ પડશે. પાંડુ તનોએ અને કૌરવોએ અને યાદવ સેનાએ હાથે હથિયાર ગ્રહ્યા છે, ત્યાં સુધી શ્રવણ કર્યું. 38મા કડવામાં હવે સાંભળો આગળ. સામ સામી સકળ યોધે હાથ ગ્રયા હથિયાર, બાણવળીએ બાણ લીધા ને કીધા ધનુષ્ય ટંકાર. અર્જુનજીએ ગાંડીવ નામે ધનુષ્ય ધારણ કીધું, વાંકું વાળ્યું ટંકાર થયો ત્યાં ચાંપે ચડાવી દીધું. તેનો શબ્દ ત્રિલોકમાં પહોંચ્યો ને ડોલ્યા દસે દિગપાલ, ધરણી લાગી ધ્રુજવાને ખળભળિયું પાતાળ. બધા યોદ્ધાઓએ સામા સામા હથિયાર ગ્રહણ કર્યા છે. બાણાવળીએ બાણ લઈને ધનુષ્યના ટંકાર કર્યા. અર્જુનજીએ ગાંડીવ નામનું ધનુષ્ય ધારણ કરી વાંકો વાળીને ટંકાર કર્યો, ચાંપ ચડાવી. તેનો શબ્દ ત્રિલોકમાં પહોંચ્યો અને દસે દિગપાલ ડોલ્યા છે. ધરતી ધ્રુજવા લાગી અને પતાળ ખળભળ્યું છે. શબ્દ સુણી પુત્ર પવનનો કપિવર જેનું નામ, ઉછળીને આકાશ ચડ્યો આવ્યો રણભૂમિ ઠામ.
સ્વરૂપ કાર્મો અનુપ શોભા પાંડવ દળમાં પેઠા, પાર્થ નારથની ધજાએ પૂંછ વીટાળી બેઠા. તવ શોભા થઈ સોહામણીને ગડગડ્યા નિશાન, રણ વિશે રણ શિંગા વાગ્યા સુરાય સાંભળ્યા કાન. શબ્દ સુણી સુણી સુર ભરાયા ને ગાજ્યા ગાજે જેમ, મેઘસામા દળમાં દોટ મૂકી કીધો ભારે વેદ. જરા ન લાજ્યા ગાજ્યા બાજ્યા ઉછળી આયા યુદ્ધ, દે માર દે માર દે માર જ દેતા ન રહે શાન કે શુદ્ધ. શબ્દ સાંભળી પવનનો પુત્ર કપિવર જેનું નામ છે, ઉછળીને આકાશ ચડ્યા, રણભૂમિમાં આવ્યા છે. કારમું રૂપ છે પણ શોભા ઘણી છે. પાંડવ દળમાં પેઠા અને પાર્થ અર્જુનના રથની ધજાએ પૂંછડું વીંટાળીને બેઠા છે. ત્યારે ખૂબ શોભા થઈ સોહામણી, નિશાન ગડગડ્યા અને રણમાં રણસિંગા ફૂંકાયા. સુરાએ સાંભળ્યા કાનો કાન, શબ્દ સાંભળી સાંભળીને સુર ભર્યા. મેઘ જેમ ગાજે એમ ગાજ્યા છે. સામા દળમાં દોટ મૂકીને ભારે વેદ કર્યો છે. જરાય લાજતા નથી, ગાજતા બાજતા ઉછળ્યા છે. આ યુદ્ધ દે માર દે માર દે માર કરતા જ રહે છે, કોઈને શાન કે શુદ્ધ નથી. શત્રુ તુલ્ય સુરા સૌ બાજે, ક્રોધ રહ્યો છે વર્ષી. ભેરી માળને ગોળા છૂટે, ભાલા બાણને ફરસી.
બધા સુરાઓ શત્રુની જેમ સામ સામે બાંધ્યા છે, બાજ્યા છે, ક્રોધ રહ્યો છે વરસી એકબીજાનો. ભેરી માળને ગોળા છૂટે છે, ભાલા બાણ ફરસી છૂટે છે. ગુપ્તી ગેડીને ગદાઓ ઉછળે, તર્કસ તીર તલવાર, ખપવા ખંજર સાંગ ને ત્રિશૂળ જમૈયા ને કટાર. કરવત કુવાડા ડાંગ ને આડા બંદૂક ને પિસ્તોલ, આડિયા કાતરિયા ને ઢાળિયા ગોફણ ને ગલોલ. બાણ વસૂટે ઉત્પાત ઉઠે, પડે કાયા ને કષ્ટી, મહામાર મારે યુદ્ધ પોકારે, કરે હાહાકાર સૃષ્ટિ. ગુપ્તી ગેડી ગદાઓ ઉછળે છે, તર્કસ તીર તલવાર ખપવા ખંજર સાંગ ત્રિશુળ જમૈયા કટાર ઉલળે છે. કરવત કુવાડિયા ડાંગને આડા બંદૂકને પિસ્તોલ, આડિયા કાતરિયા ઢાળિયા ગોફણને ગલોલ, બધા હથિયારો ઉલળે છે સામસામા. બાણ વછૂટે છે, ઉત્પાત ઉઠે છે, કાયાને કષ્ટી પડે છે, મહામાર મારીને યુદ્ધ કરે છે, હાહાકાર કરે છે સૃષ્ટિ. અગણિતા મંત્ર ભણી ભણીને નાખે બાણાવળી બાણ, કાયરની કાયાને અડે તો પલકમાં જાય પ્રાણ. બળભદ્ર અગણી તું નાખે 60 સહસ્ત્ર બાણ જાય, ભીષ્મ પિતા પણ તેવું મારે છે, જાતા લક્ષ્ય એક થાય.
60 સહસ્ત્ર ચાલે અર્જુનના પ્રભુજીના પણ તેવા, બાણ તણી ઘણી ઝડી પડે છે અનંત છૂટે એવા. સુરાપુરાને સુર ભરાયા જણાવે જાજુ જોર, મધમક્ષિકા સમસર છૂટે થાય ઘણું ઘન ઘોર. ગાજતા બાજતા ન લાજતા કો થાય છે સોર બકોર, મરણ યાદરી યાદવ રૂઠ્યા ક્રોધે થયા કિશોર. અગ્નિતા મંત્ર ભણી ભણીને બાણ નાખે છે બાળાવળાઈ. કાયરની કાયને જો બાણ અડે ને તો પલકમાં પ્રાણ નીકળી જાય. બળદેવજી અગ્નિતું બાણ નાખે, એમના 60 સહસ્ત્ર બાણ થાય છે. જ્યારે ભીષ્મ પિતા પણ તેવું જ બાણ મારે છે, એમનું પણ બાણ જતા જતા 1 લાખ થાય છે. 60 સહસ્ત્ર અર્જુનના થાય છે, પ્રભુ ભગવાનના પણ એવા જ થાય છે. બાણ તણી જડી પડે છે અને અનંત છૂટે છે એવા બાણ. સુરાપુરાને સુર ભરાયું છે, બધાએ જાજુ જોર જણાવે છે. મદમક્ષિકાની જેમ બાણ છૂટે છે, ઘણો ઘનઘોર થાય છે. ગાજે છે, બાજે છે, લાજતા નથી, સોર બકોર થાય છે. મરણ આદરીની યાદવર ઉઠ્યા છે. નંદ કિશોર ભગવાન દ્વારિકાનાથ સાંભળો, કૃષ્ણ મુરારી પણ ક્રોધે થયા છે. કિશોર હરીશે ચડિયા શત્રુમાં પડ્યા, વાળવા માંડ્યો ઘાણ, ખડગે ખોડો કાઢવા માંડ્યો, વાળી નાથે અર્થરાણ. ખડકે ખાંડો કાઢવા માંડ્યો, વાળી નાખે અથરાણ. ખૂબ રીસમાં ચડીને શત્રુઓમાં પડ્યા છે, હાથમાં ખાંડું લઈને ઘાણ માંડ્યો છે, નીકાળી નાખ્યો છે. ત્રાહ ત્રાહ પોકાર પાડે છે પાંડવ કેરા યોધ, તે દેખી સહદેવ જોશીને પ્રગટ્યો પૂર્ણ ક્રોધ.
પાંડવના યોદ્ધાઓ ત્રાહ ત્રાહ પુકારે છે તે દેખી અને સહદેવ જોશીને ક્રોધ પ્રગટ્યો છે. પ્રગટ્યો ક્રોધ સહદેવને સુણ જન્મે જય રાય, વ્યાસ વલ્લભ વાણી વદે વક્તા વૈષમ પાય. આગળની કથા 39માં કડવામાં કહીશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.